એલા ભાઈ, મશીન બંધ કરજો, મશીન બંધ કરજો. આ જુઓ ભાઈ, માસીના વાળ આખા આવી ગયા છે મિત્રો શેરડીના જે રસનું મશીન હોય છે એમાં. જોઈ લો ભાઈ. તો પહેલાં તો ભાઈ મશીન બંધ કરી નાખજો ભાઈ. હા ભાઈ, બંધ કરો ને આ માસીનો ચોટલો બહાર કાઢો ભાઈ. હા હા, જોઈ લો સાહેબ, કેટલી મુશ્કેલથી આ ચોટલો બહાર નીકળ્યો છે ને તમને આગળ આખો વીડિયો બતાવશું સાહેબ. વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. હવે તમને ખબર છે મારા ભાઈઓ કે ઉનાળો નજીક આવી રહ્યો છે ને ધીરે ધીરે મિત્રો હવે રસની સિઝન છે ખૂબ જ જલ્દી ચાલુ થઈ જશે. એમાં તમને મિત્રો શેરડીનો રસ મળશે, એટલું જ નહીં જ્યુસ તો અનેક જાતના મળશે ભાઈ. અને ખાસ કરીને શેરડીના મશીનો ઘણા બધા ચાલતા હોય છે, જેમાં કેટલાક ભાઈઓ દ્વારા પણ રસ બનાવવામાં આવતો હોય છે ને બહેનો પણ રસ વેચીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. પણ અત્યારે સાહેબ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું, જેમાં જે તમને આ લીલી સાડીવાળા બેન દેખાઈ રહ્યા છે મિત્રો, આ જે લીલી સાડીવાળા બેન છે મિત્રો, એ બેન જે શેરડીનું મશીન હોય છે મિત્રો, જે રસ કાઢવાનું, એ મશીનની અંદર એમનો ચોટલો આવી જાય છે. હવે તમે વિચારી શકો છો સાહેબ કે એ મશીન કેટલું ખતરનાક હોય છે. જ્યારે આપણે શેરડીના બે ડોકા અંદર નાખતા હોય છે ત્યારે મિત્રો એ આખો રસ કૂચડો કરીને રસ નીકળતો હોય છે અને એ છે મિત્રો શેરડીનો રસ. પણ આ માસીની એક નાનકડી ભૂલ કે લગભગ બહુ મોટી ભૂલ પડી જોત. અને આ તો સારું કહેવાય કે આપણા જેવા લોકો ત્યાં જઈને મિત્રો સૌથી પહેલાં તો એ માસીનો ચોટલો બહાર ઘટાવ્યો, નકર તો મિત્રો ચોટલાની તો વાત દૂર રહી, પણ એ માસી ખુદ આખા ખેંચી જોત મિત્રો એ મશીનની અંદર. તો ખાસ કરીને તમને વીડિયો અંત સુધી બતાવજો ભાઈ. તો વીડિયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એને પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો હવે સૌથી પહેલાં તમને આ માસીનો વીડિયો બતાવજો. આ વીડિયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અને બધાય લોકોને આપણે અપીલ કરીએ છીએ કે ભાઈ શેરડીનો રસનું મશીન હોય તો ધ્યાનથી કામ કરજો ભાઈ મારા વાલા, કેમ કે ધ્યાનથી કામ કરો ને એ માટે જ આ વીડિયો બનાવ્યો છે. સૌથી પહેલાં સચેત રહેવું જરૂરી છે. હવે વીડિયો જોઈ લો.
రివర్స్ తిప్పండి మిషన్. ఏ రివర్స్ తిప్పు, రివర్స్ తిప్పు, తిప్పు, రివర్స్ తిప్పు, అది రివర్స్ తిప్పాలా?